નમસ્તે ફ્રેન્ડ્સ, ગામઠી કિચનમાં તમારું હાર્દિક સ્વાગત છે. આજે આપણે બનાવીશું દૂધી દાળનું શાક. આ દૂધી દાળનું શાક આપણે એકદમ નવી રીતે અને સાથે સાથે જ ખૂબ જ ટેસ્ટી થાય, પરફેક્ટ રીતે બનાવશું. તો ચાલો જોઈ લઈએ અને કેવી રીતે બનાવવું. દૂધી અને ચણાની દાળનું શાક બનાવવા માટે અહીંયા આપણે દૂધી લઈ લીધી છે. દૂધી જોઈ એટલી જ આપણે સાઈડમાંથી કાપી લેશું. જેટલા મેમ્બર્સનું બનાવવાનું હોય તેટલી જ દૂધી લઈ લેવાની છે. અહીંયા આપણે થોડીક જ દૂધીની જરૂર પડશે, કારણ કે હું બે ત્રણ વ્યક્તિ માટે બનાવું છું. અહીંયા આપણે ચણાની દાળને કલાક પહેલાં પલાળી દીધી હતી. જો ટાઈમ ના હોય તો અડધો કલાક પહેલાં પલાળવાની, પણ ગરમ પાણીમાં પલાળી દેવાની. અહીંયા તમે જોઈ શકો છો ફ્રેન્ડ્સ, એકદમ પરફેક્ટ એવી આપણી દાળ પલળીને રેડી થઈ ગઈ છે. પણ જો ટાઈમ હોય તો પહેલાં કલાક પહેલાં ઠંડા પાણીમાં પલાળી દઈએ તો ચાલે, અને ટાઈમ ના હોય તો અડધો કલાક પલાળો, પણ ગરમ પાણીમાં પલાળો. તો અહીંયા આપણે દૂધી દાળનું શાક બનાવવા માટે હવે દૂધીને કાપી લઈએ. દૂધીને ધોઈ અને આ રીતે છાલ કાઢી લેવાની. દૂધીને કટ કર્યા પછી ધોવાની નથી, જેથી કરીને તેના વિટામિન્સ બધા પાણીમાં ના વયા જાય. અને અહીંયા આપણે દૂધીને જો પહેલાં ધોઈને કટ કરશું તો તેના વિટામિન્સ જળવાઈ રહેશે અને સાથે સાથે દૂધીનું એટલું ટેસ્ટી શાક બનશે. અહીંયા આપણે દૂધીની છાલ કાઢી લીધી છે. હવે નાના નાના પીસ કરી લેશું. નાના નાના પીસ કરવા માટે આ જ રીતે આપણે દૂધીને વચ્ચેથી કટ કરી લેવાની છે અને આ રીતે લાંબી લાંબી ચિપ્સ કરી અને કાપી લેવાની છે. આ જ રીતે આપણે બધી જ દૂધીને કાપી લેશું. દૂધીના નાના નાના પીસીસ કરી લીધા છે આપણે, સાથે ટામેટાના પણ કરી લીધા છે. એક ટામેટું લઈને આ રીતે બારીક કાપી લીધું છે. તેમાં જ આપણે યુઝ કરવાના છીએ લસણની ચટણી. લસણ અને લાલ ચટણી લઈ અને આ રીતના ખાંડી લીધી છે આપણે. તેનો ટેસ્ટ દૂધી દાળના શાકમાં ખૂબ જ સરસ આવશે. તો બીજા આપણે રૂટીન મસાલા લઈ અને શાક બનાવીશું. તો ચાલો આપણે એક પ્રેશર કુકર લઈ લઈએ. પ્રેશર કુકર લઈ અને આપણે ફ્લેમને ઓન કરીશું. ત્રણ ટેબલ સ્પૂન ઓઇલ લઈ લેશું. તેલ ગરમ થઈ જાય એટલે તેમાં આપણે લઈ લેવાના છીએ હાફ ટી સ્પૂન રાઈ. રાઈ થઈ જાય એટલે તેમાં જ આપણે હાફ ટી સ્પૂન આખું જીરું લેશું, ચપટી રાઈ લઈ લેશું અને ટામેટું લેશું. ટામેટામાં નમક લઈ લેશું. નમકનું પ્રમાણ થોડુંક વધારે રાખી દેશું, જેથી કરીને દૂધી અને દાળ લેતી વખતે પછી પાછું એડ નહીં કરીએ. ટામેટું સોફ્ટ થવા માંડે તે દરમિયાન આપણે લઈ લેવાના છીએ લસણની ચટણી. લસણની ચટણીને પણ એકદમ સરસ રીતે સાતળી લેશું, જેથી કરીને લસણનો કાચો ટેસ્ટ શાકમાં ના લાગે. અહીંયા તમે જોઈ શકો છો ટામેટામાંથી આપણું તેલ પણ એકદમ સરસ છૂટું પડી ગયું છે. તે જ દરમિયાન આપણે લઈ લેવાના છીએ હળદર પાવડર. હાફ ટી સ્પૂન હળદર પાવડર લેશું. એક ટી સ્પૂન લાલ મરચું પાવડર લઈ લેશું. પણ લાલ મરચું પાવડરનું ખાસ ધ્યાન રાખવાનું કે આપણે લસણની ચટણીમાં પણ એડ કરેલું છે. બધું જ મિક્સ થઈ જાય એટલે તેમાં આપણે લઈ લેવાના છીએ ચણાની દાળ.
દૂધીને પણ આપણે સાથે જ લઈ લેવાના છીએ. બધું જ મિક્સ થઈ જાય એટલે થોડીક વાર આપણે આમને એમ જ સાતળશું. થોડીક વાર સાતળી લીધા પછી જ આપણે પાણી એડ કરવાનું છે. ચણાની દાળ છે એટલે થોડુંક પાણી વધારે એડ કરશું. અહીંયા ડૂબડૂબા રહીએ તેટલું જ આપણે પાણી એડ કરીશું. એમાં ત્રણ વિસલ કરી લેશું. અહીંયા આપણી ત્રણ વિસલ થઈ ગઈ છે. કુકરનું પ્રેશર પણ તેની જાતે પૂરું થઈ ગયું છે, તમે જોઈ શકો છો ફ્રેન્ડ્સ. ફરી પાછી આપણે ફ્લેમને ચાલુ કરીશું અને તેમાં લઈ લેશું ધાણા જીરું પાવડર. એક ટેબલ સ્પૂન ધાણા જીરું પાવડર લેશું. હાફ ટી સ્પૂન ગરમ મસાલો લઈ લેશું. ગરમ મસાલાથી દૂધી દાળનું શાક એકદમ સરસ લાગશે. હાફ ટી સ્પૂન ખાંડ લઈ લેશું. અહીંયા આપણે લીંબુનો ઉપયોગ નથી કરતા, કારણ કે આપણે ટામેટાનો ઉપયોગ કરેલો જ છે. અહીં તમે જોઈ શકો છો ફ્રેન્ડ્સ, એકદમ પરફેક્ટ એવું આપણું દૂધી દાળનું શાક તૈયાર થઈ ગયું છે. દૂધી પણ એકદમ સરસ સોફ્ટ થઈ ગઈ છે અને દાળ પણ એકદમ સરસ ચડી ગઈ છે. તે જ દરમિયાન આપણે લઈ લેવાના છે લીલા ધાણા. ફ્લેમને બંધ કરી દેશું અને સર્વ કરવા માટે આપણું શાક રેડી છે. તો ફ્રેન્ડ્સ, જોઈને જ ખાવાની ઈચ્છા થઈ જાય તેવું ચટપટું મસ્ત ટેસ્ટી દૂધી દાળનું શાક તૈયાર છે. તમે દૂધી દાળનું શાક કેવી રીતે બનાવો છો કમેન્ટ ચોક્કસ કરજો. કેવી લાગી આજની રેસીપી? જો સારી લાગે તો લાઈક ચોક્કસ કરજો. હજી સુધી ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરીને બેલ આઇકોન પ્રેસ કરજો. આવજો ફ્રેન્ડ્સ.